Farming.
Ram Ram ખેડૂત ભાઈઓને, હું તમારા બધાનો લોકલાડીલો ખેડૂત પુત્ર. મારી આ ફાર્મિંગ યુટ્યુબ ચેનલમાં હું તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે મગફળીમાં પાવાનું છે પાણી અને સાથોસાથ મુંડાની દવા પણ ચાલુ કરવાની છે. તો મુંડાની દવા એ રામબાણ ઈલાજ છે. તો છેલ્લે સુધી જોજો વિડીયોને, કઈ રીતે આપણે દવાને ઉપયોગ કરવાનો છે અને કઈ પ્રમાણમાં આપણે પાણી સાથે જવા દેવાનું છે. તો છેલ્લે સુધી જોજો વિડીયોને. એ પહેલાં આપણે આપણી મગફળીમાં જે નુકસાન થયેલું છે તો તે જોઈ આવી અને પછી આપણે દવાનું ને એનું નિરીક્ષણ કરીએ. જોકે પાણી તો ચાલુ કરી દીધું છે, પણ આપણે નીચે જઈએ જ્યાં નુકસાન થયેલું છે ત્યાં. તો ચાલો જઈએ. તો જુઓ, આ બધું સુકાઈ ગયું છે. હવે આને લાગ્યા છે મુંડા કાં તો તળકીડી કાં હુકારો, બેમાં ત્રણમાંથી ગમે એક છે. જે હોય તે આપણે દવા ચાલુ કરી છે. આ તો કાંઈ નહીં આવે પાછી, પણ હવે બીજી જે છે એ તો ન સુકાય. તમે જોઈ શકો કવડી મોટી ખળી પડી ગઈ. જો એટલી બધી કારે સુકાઈ ગઈ. જો તેમાં એકના બીજો આ બીજી બાજુ તે નીચે બે બે કટકા થયા છે સુકાઈ ગયેલી. હવે જે થાય તે દવા ચાલુ કરી છે. હવે બીજી ન સુકાય તો સારું. અને આ બધી માંડવી ખોદવાના કારનામા ભૂંજરાના છે, ખોદી ખોદીને વયા ગયા. જો તેમાં આગળ દેખાડીએ, જો આ બધું ખેંચી નાખી, આ બધી મગફળી ખાવા આવેલા. જો ખેદાન મેદાન કરી નાખ્યું આ બધું. જો બીજું જ્યાં જો ના ભૂંડા મારી જશે. તો એક આ ખળી મોટી અને એક આ બીજી ખળી મોટી આ સુકાઈ ગઈ છે, એટલે હવે આપણે એમાં દવા ચાલુ કરી દેવું. તો આપણે 45 લીટરનું મોટું કેન છે, એમાં આખું પાણીનું ભરી દેવાનું અને 60 ml દવા નાખવાની. તો કઈ દવા નાખવાની કે બિટકોઈન દવા છે સનસેલની, એ નાખવાની. આપણે કેન ભરી દીધું આખું ને સફેદ રંગની પ્રવાહી દવા છે. જો આ રીતે થાય તો ચાલો હવે આપણે મળીશું વાળવા પાણી. તો લાઇટ ઝટકો મારી ગઈ છે કે વહી ગઈ છે, તો આપણે ટાંકીનો નળ કરી દઈશું બંધ અને ખાઈ લઈ પોરો, લાઇટ આવે ત્યાં સુધી. તો ચા આપણે પોરો ખાઈ ત્યાં સુધી ચા પી લઈએ. તો દાદાને પાઈ દીધી ચા અને પછી મેં પણ પી લીધી ચા. આ મોજ જ કાંઈક અલગ છે વાડીની ચા પીવાની. તો હાલો ભાઈ, લાઇટ આવી ગઈ છે અને મોટર ચાલુ થઈ ગઈ છે અને આપણે કેન પણ ચાલુ કરી દીધું છે. પહેલી પઈ દેવી મગફળી. તો ફરી પાછી લાઇટ ઝટકો મારી ગઈ છે. આવી ગયા હુવા.
આ ઢાળ્યું. હવે લાઈટ આવે ત્યાં સુધી હોઈએ અને મોજ. ઉપર પંખો છે પણ શું કામનો, લાઈટ તો છે નહીં. આ બાજુ ઇન્દ્રદેવ મંડાણા છે ભાઈ, તૈયાર થવા મીણા છે. તો હવે લાઈટ આવે ત્યાં સુધી હોઈએ, લાઈટ આવે પછી જાહું પાણી વાળવા પાછા. બાકી ત્યાં સુધી મોજ કરી. વાહ તો બાકા માય જે થવાનું થાય. લાઈટ આવી ગઈ છે તો આપણે જવું જોશે પાણી વાળવા. પાણી વાળવા પાછા. મોટર ચાલુ કરી દીધી છે, ચાલુ કરી દીધી છે હવે મારા વાલા. આપણે કેન કરી દઈએ ચાલુ. અહીંયા તો બગલા ભાઈઓ એનું ભોજન કરવા આવી ગયા લાગે લે. હા તારી હું. તો અહીંયા છે ઉંદરના બચ્ચા અને એ બચ્ચાને ખાવા આવ્યા છે આપણે આ બગલા. તો આપણે ઉંદેડાના બચ્ચાને રક્ષણ આપવાનું છે અત્યારે. એ અમારા ઉંદર નીકળ્યા બહાર, જો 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 જો. તો આપણા પેલા ઉંદરના બચ્ચાને સ્વસ્થ સુરક્ષિત જગ્યા ઉપર મૂકી દઈએ. ને જે બે બીજા છે તો આ બીજું બચ્ચું ને જે એક છે. ને આ બગલા આ બચ્ચાને ખાવામાં બહુ ઉતાવળ કરે છે, પણ હું અહીંયા છું ત્યાં સુધી તો એને ખાવા જ નહીં દઉં. તો અહીંયા બેઠી છે ઉંદરના બચ્ચાની માં, જો બેઠી, એ સુરક્ષિત સ્થાને છે. વરસાદ તો ભાઈ ફૂલ અંધારી ગયો છે હો ભાઈ. અને હવે આપણે હાલ્યા બપોરા કરવા, તો રોંઢો કરી વાળીએ, પછી પાછી આપણે હાંકશું મોટર. આપણે હવેલી આપણે અહીંયા જવાનું છે જમવા, રોંઢા કરવો. તો ચાલો ખાઈ લઈએ. રોંઢો કરીને આપણે જોવા આવી ગયા છે કૂવો, અને આ છે અમારો કૂવો, તમે તો કોઈ દી જોયો નહીં હોય. આ છે આપણો હિંડોળો, અહીંયા આપણે સુવાનું છે. ચાલો થોડો ઘણો આરામ કરી લઈ, પછી જાહું પાછા પાણી વાળવા. તો હવે આપણે આરામ કરીને પછી પાછું ચાલુ કરી દીધું છે આપણે મોટર, મગફળી પાવાનું ચાલુ. તો ચાલો પાઈ દઈએ હવે જેટલી બાકી છે એટલી બધી. ને પાતા પાતા આપણે શેડે આવી ગયા છે. લે આ લે, આ તો બગલાના મોટા ભાઈ આવ્યા છે. આ અમારો શેત્રુંજો, જોવો તો ખરા નજારો, જોવો તો નજારો.
અને હા, મારી વાડીમાં હું વાળું પાણી. તો હવે આપણે આવી ગયા છીએ મુંડાનું નિરીક્ષણ કરવા. તો આ છે ભાઈ મુંડો, જો પાણી પાઈ વાળ્યું. કાલે આપણે પાણી વાળ્યું હતું ને આજે આપણે સવાર સવારમાં જોવા આવી ગયા. તો જો બધા મુંડા કાળા થઈ ગયા છે. તો આપણે અહીંયા વાડીમાં મુંડાનો પ્રભાવ એટલો બધો તો નહોતો, એટલે જે જે મુંડા હતા કોકો એ બધા મરી ગયા છે. તો જોઈ શકો છો તમે, આપણે દેખાડીએ છીએ. જો મતલબમાં દવા યોગ્ય છે, માપ પ્રમાણે બધા મુંડા કાળા થઈ ગયા છે. એટલે એને જે જે હશે અમુક બહાર નથી નીકળે કે એ જમીનમાં કાળા થઈ ગયા, મતલબમાં મરી ગયા, મતલબમાં બધા મુંડા મરી ગયા છે એ પક્કું. તો ચાલો દોસ્તો, જય જવાન જય કિસાન. ફરી મળીએ આવી નવી માહિતી માટે. અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો અને જેમ બને તેમ અમારા ખેતીવાડીના વિડીયોને વધુમાં વધુ શેર કરજો, જેથી કરીને બીજા માણસોને ઉપયોગી થાય. જો તમારે પણ આવી જ રીતે મુંડા બહુ હોય તો તમે પણ આ દવાનો ઉપયોગ કરી શકો છો અને મુંડાનું નિરાકરણ લાવી શકો છો.
Thank you for watching.